મને ટોપી કેવી લાગે?
મસ્ત લાગે, મસ્ત. એના પરિવારમાં માંડવો એટલે ભાઈ કાંઈ ન ઘટે. હમણાં તમને બતાવું, પેલા એને મળવી, પેલા આવે છે.
કાંઈ નહીં ભાઈ, સોડા પીવા બેઠા.
સ્પોન્સર મળી ગયા, સ્પોન્સર.
અરે
પણ
તમારું કરો, તમે કેટલા વ્યૂ આપો?
એટલે વ્યૂ.
અરે
તો ભાઈ હસ્તી માણા. શું કહેશો મારા ભાઈ? જય માતાજી.
Good afternoon Mahadev Mahadev.
Good afternoon Mahadev Mahadev. તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ભાઈ બંસો હારે થઈ હતી એટલે મને વ્લોગ ઉતારવાનું મન થઈ ગયું પાછું. અને આજ ગામમાં છે માતાજીનો માંડવો, તે ભાઈ ત્યાં પ્રસાદી લેવા ગયા હતા અને વૈયા પાછા અને માંડવામાં બહુ મજા કરી હો ભાઈ.
પાછા આવીને સુઈ ગયા મારા પપ્પા.
અને હવે પાછું જવાનું છે. તો ટોપી મારી કેમ તું લઈ ગઈ? હે?
પહેરવા.
પહેરવા કેટલે દી ભાડું દેવું પડશે મને?
હું 10 તનું દઈશ.
10 10 નહીં, આ રહ્યા એટલે આપી દે. કેટલા છે?
નથી.
તો મસ્ત મજાનું આફ્ટરનૂન થઈ ગયું છે ને હવે પાછું જવાનું છે. ને હવે તો ભાઈ સાંજે હોતક આજ હે પ્રોગ્રામ. અને ભાઈ આમ જોરદાર માણસો માણસો બહુ આમ લાટ માણસો, જેકભાઈની ભાષામાં લાટ માણસો આવ્યું છે. એટલે હમણાં તમને બતાવું, ત્યાં જવાનું છે. મેં કીધું બંસુ હારે થઈ ગઈ તો વ્લોગનો સ્ટાર્ટ કરવાની મજા આવે ટૂંકમાં. અને આયો કા ટોપી લઈ લીધી છે, મને તડકો લાગે.
ભીલા. ભીલા.
અને હવે હમણાં હું બહાર જાઉં એટલે મને દઈ દેવાની હો ટોપી. વાહ વંશુ વાહ, તાર પહેર્યું જ લઈ લે, પહેરી લે, પહેરી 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 લે. તો ભાડું તારે દેવું જ પડશે હો મને.
તોય.
હા, દેવું જ પડે ને.
તોય દે.
દેશ. વાહ બંસુ વાહ,
હું દઉં? મને ટોપી કેવી લાગે?
મસ્ત લાગે, મસ્ત. કોની છે
મેરી.
તે? વ્લોગ કોણ ઉતારતું છે?
હું.
તું ઉતારે છે? આવડે છે તને ફોન પકડતા? તું હલાય હલાય કરે છે, મોઢું હરખું દેખાવું પડે. દેખાય છે? આ આંગળી આડી આવી ગઈ, કેમેરા આડી. અહીં કેમેરો આવે છે, આમ ચાલવાનો જો. હા, હવે દેખાણો લે. તારે ગોલા ખાવાના? ગોલા કેટલા વાળા?
10 સાડા.
10 વાળા. હાલ ખાવા જાય આપણે બે ભાઈ.
આપણે ગળા
માંડવે પછી જવાનું છે, પેલા હે ને ગોલા ખાવા જવાનું મારે ને બંસી ને બે ને. કેટલા વાળા? 10 વાળા રડી જશે કે 20 વાળા?
હા. પેશ કોણ આવે છે?
હા, તે ટોપી મને પહેરાવી દે હાલ તો. હાલો રેડી રેડી લ્યો હાલો. તો હાલો ગોલા ખાવા જઈએ આપણે, હું ને બંસુ બે જઈએ. ગળાથી દબાઈ જાય છે આમ, થોડીક હલકી થઈ જાય. બસ રેડી રેડી. ઉપડા જઈએ હવે ગોલા ખાવા બે.
ઉડી ગયા.
ક્યાં તું દેખાતી નથી જતો. તો આપણા વ્લોગર ભાઈ એક આવે છે ઝંડેથી ને, એના એ છે કિંહલા, એટલે ભાઈ ગામના આપણે કિંહલા માંડવો છે તો ભાઈ એ આવે છે ને ભાઈ એના પરિવારમાં માંડવો એટલે ભાઈ કાંઈ ન ઘટે. હમણાં તમને બતાવું, પહેલાં એને મળવી, પહેલાં આવે છે અને આપણે વાટે છે તો આપણે કીધું હાલ આવો કીધું ના, એટલે એ આવે છે એટલે બતાવું તમને. જેટલી ક્લિપો ઉતારીને બધી સેલ્ફી કેમેરામાં ઉતારીને આ લે તું ઉતાર વ્લોગ ઉતાર મસ્ત નો.
એટલે આપણને આ ભાઈ જો સેલિબ્રિટી અમને ફોન આપી દીધો છે ભાઈ.
આમ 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 ફેરવીને
આમ ફેરવી નાખો. હાલો ભાઈ જો.
अबे साले।
ભાઈ જો મોટા સેલિબ્રિટી એને અમે ફોન હાથમાં લઈ લીધો છે. જો કે અડાય જ નહીં અમારે, પણ જો જો કે અમે ભાઈ સમાન છે એટલે અમારે એનો ફોન લેવો પડે.
હાથમાં લઈને પાછા ગયા.
જો અમે એનો વ્લોગ ઉતારી લીધો ને જો આ મોટા સેલિબ્રિટી ને બધા બેઠા જો. કાંઈ નહીં ભાઈ, સોડા પીવા બેઠા.
સ્પોન્સર મળી ગયા, સ્પોન્સર.
મજા.
કાંઈ નહીં ભાઈ, સોડા પીવા બેઠા છે. તમારે પીવું હોય ને તો આવી જજો સોડા પીવા.
કાંઈ નહીં, આપણો ફોન હાથમાં જ લઈ દીધો હે ને મજા હે ને. મેં કીધું તું વ્લોગ ઉતાર કેવો ઉતારે છે, એટલે શોખીન છે જબરો. અને આઈડી નામ કહી દે
ભાઈ આપણે ભાર્ગવ કિહલા નામની આઈડી છે અને એ ભાઈની કઈ આઈડી છે તમારી?
અને આનું
ભાઈ બોલી જાઓ તમારી આઈડી.
Pradeep Kela vlogs.
હવે બે આઈડી છે ને ફૂલ સપોર્ટ કરી નાખજો અને સોડા પીવી હોય તો આવી જાઓ.
હા જો એ ભાઈની આઈડી છે. જો ઢાંકણાનું અનબોક્સિંગ કરી નાખ્યું છે ને સોડાનું.
અને ઓલા
સિગરેટ નો બતાવતા હો.
अबे साले।
ના ના સિગરેટ
હા ભાઈ જો સિગરેટ આ એકેયના મોઢાની સિગરેટ પી એવા.
અરે અરે
જો અમે સોડા પી લેવી અને તમે પણ જ્યાં હોવ નાખીને વ્લોગ જોતા હોય તો સોડા પી લેજો અને ભાઈને ફૂલ
હાલે
ઓહો ને પૈસા નહીં.
બને એટલો સપોર્ટ કરજો ભાઈ.
એટલે સપોર્ટ કરતા. અબ આએગા મજા લે ભાદિયા.
અલ્યા પણ
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એટલા થાય આપણે સોડાની એક મજા આવે.
તો કઈ નહીં, આ સોડા પી અને હવે
તો કેમ છો મિત્રો? તમને શું લાગ્યું મારા બ્લોગમાં આવી ગયા એમ? ના ના, પણ બ્લોગ છે આ ભાઈનો ને ભાઈ સોડાના સ્પોન્સર બનાવી નાખ્યા છે ભાઈ આથડીના હસ્તે જીટીએમ ભાઈને. અને આ ભાઈઓ તો ભાઈ એક બ્લોગ શૂટ કર્યા છે ભાઈ.
98 હેઠ 94 રાખશું.
નવા નવા ખેલાડી મેદાનમાં ઉતરે ને એટલે ભાઈ 15-20 મિનિટના બ્લોગ ઉતારી નાખે, પણ એને ખરેખર ખબર નથી પડતી ભાઈ.
કાંઈ ન
પણ કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરતા રહેજો. ધીરે ધીરે આપણે ભાઈ ને શીખવાડતા જઈશું ને ભાઈ કરતા રહે.
વાંધો નહીં,
અને આમાં ભાઈ શીખતા હોય ને એટલે એવું બધું ચાલતું જ રહે. અને કાંઈ મિસ્ટેક થતી હોય તો ભાઈ કોમેન્ટ મારી દેજો હો પાછા જરા કમથી.
ખબર પડે કેવું.
એટલે અમે નવા નવા છીએ, અમે ક્યાં કઈ વ્લોગ ઉતારી.
અને બાકી
તમારે તમારું કરો, તમે કેટલા વ્યૂ સાપો.
હા પણ એટલે વ્યૂ આવી જાય એમાં તો ભાઈ ઢગલો ભાઈ પૈસા છાપવાના, એટલે આપણે વ્યૂ તો છાપવા જ પડશે.
એટલે અરે ભરતભાઈ ઘોડે મીરા સાપા
અને તમારો ભાઈ સપોર્ટ એવો હે ને, ભગવાન માતાજીની કૃપા હે ભાઈ, મૂકવાનું થતું જ નથી.
ઠાકરના ચાર હાથમાં થાય
ઠાકરના બે બે હાથ માથે છે ભાઈ. તો પેલા સોડા પી લઈએ ભાઈ, બ્લોક તો બનતો રહે પણ સોડા ઠરી જાય એકચ્યુઅલીમાં સમજો હો ને.
નક ફરી જાય. પી પી લે પી લે પી લે.
એ આ રાજા મેલડી, એ આ રાજા મેલડી, એ આ રાજા મેલડી, એ આ લાવો, એ આ લાવો, એ આ લાવો.
ઓ ભાઈ હસ્તી માણા ઠાળિયું ધોવામાં હે. બાકી જોઈ લો જોરો જોરો થી કામકાજ ચાલ. કી જય જય જય. બાકી જો આપણા કાકા એમ કામે ચોટી ગયા ને બાકી જો ભાઈ સાહેબ જોરો ચોરો થી કામકાજ ચાલુ છે બધે. આ જો અમારા કાકા ભાઈ શરબત પાવા બધાને આવ્યા હતા ને આ બાજુ થાળીઓનું કામકાજ ચાલુ છે. બાકી આવું બધું હે ભાઈ, આખો દી ભાઈ કામકાજ ચાલુ ને ચાલુ રહેવાનું છે. આ બધું જો અમારા ભાઈ અડધા થાળીઓ ધોવે ને આ બાજુ ધોવે હે ભાઈ. ના તો ભાઈ હસ્તી માણા શું કહેશો મારા ભાઈ? જય માતાજી.
એ માતા રમવા આવો, મા માતા રમવા આવો. એ માંડવ રમવા આવો, મા માંડવ રમવા આવો.
તો હવે હાંજ પડી ગઈ છે ને સીધા સાપડી વણવા. અને અહીં જો મોટા પ્રદીપભાઈ જો આ કરે છે ને આપણે છે ને આ બેઠા બેઠા મૂકવાનું હોય આવું. હાલો જોઈ લે, આમ કામ આપણે આવી ગયું સરળ, હાવ સરળ કામ. અને આ જો આ વ્લોગર જો, આ વ્લોગર જો
બહુ હસ્તી માણા આવ્યો ભાઈ, નકરા ફોન જ ચાલુ રહે.
હસ્તી માણસ ને તેમાં જે વ્યસ્ત થઈ જાય છે. અહીં બધું લીંડી કરવાનું કામ ચાલુ છે, પણ હે ને
હા, પણ સેલિબ્રિટી છો તમે, સેલિબ્રિટીને કામે લગાડી દીધા છે અને મેં એનો ફોન લઈ લીધો છે હાથમાં લોક શૂટ કરવા.
મેસેજ ટાઈપ કરવા વાળો એક દાડિયો બોલો.
જોઈ જો ભાઈ, ભાઈ સેલિબ્રિટી સેલિબ્રિટી એમે પણ જાય ભાઈને ફૂલ સપોર્ટ અને આપણો
હું કહું ઈ જ લખવો પડે એમ, એનું નહીં.
પૈસા જે થાય, પૈસા જે થાય હવાર મારી દે.
વતન બ્લોગ આવી ગયો છે તો ભાઈને ફૂલ સપોર્ટ કરી દેજો. અને જોઈ જો બધાય મંડળ જોઈ
એ બસ કોકનો ફોન આવે.
જોઈ લો ભાઈ.
હિલાના કુળમાં મારી ચામુંડા આવ્યા જો, ચામુંડા આવ્યા મારી ચામુંડા આવ્યા જો.
એટલે ભારે આવો છો.
હોલી મુકામણ ગાના ઓ મારી માયા એ દાદા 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 દાદા. એ વાડી માયા લીમુ મનાલા લીમુ મનાલા લીમુ મનાલા હોલી મુકામણ ગાના ઓરા. આ જયંતિભાઈ વઢિયારની મોજ હવા.